નમસ્કાર મિત્રો, ફરીથી તમારે અમારી ચેનલની અંદર સ્વાગત છે. આજે વાત કરવી છે એવા માણસોની કે જેમની પત્નીઓ પોતાના પતિને અથવા પોતાની ગર્લફ્રેન્ડ, તમારા ફ્રેન્ડને એવી રીતે કહે કે જા, તારાથી તો કશું નહીં થવાનું. જો તમારા કાને આવા શબ્દો સંભળાયા હોય તો વિડીયોમાં બન્યા રહેજો અને ન સંભળાયા હોય તો પણ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળશે. જેથી કરીને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. આજના મોડર્ન જમાનાની અંદર પતિ હોય અથવા પોતાનો ફ્રેન્ડ હોય, જે પોતાના કામની અંદર પરોવેલો હોય છે, અતિશય થાકના લીધે, સ્ટ્રેસના લીધે પોતાના શરીરની અંદર સેક્સ્યુઅલી પોતાની રીતે શરીરને પૂરેપૂરો માણી શકતો નથી, જેથી કરીને પોતાની પત્નીની હંમેશા આ ઈચ્છાઓ અધૂરી રહી જતી હોય છે, જેના કારણે તમારી પત્ની બેચેન રહેતી હોય છે, તમારામાં ઇન્ટરેસ્ટ નહીં ધરાવતી, વારે ઘડીએ ગુસ્સો થતી હોય છે. આવું તમારા લગ્ન જીવનની અંદર મંડાયેલો હોતો હોય છે, અથવા તમે બોયફ્રેન્ડ છે, ગર્લફ્રેન્ડ છે, આ લોકોને પણ આવી રીતે થતું હોય છે. જેથી કરીને હું તમને એક ઉપાય બતાવું છું, જે બે વસ્તુ તમારે લેવાની છે, એકમાંથી ગમે તે એક લઈ શકો છો. જો તમે વસ્તુ તમે લેશો અને જો તમારા શરીરની અંદર ફરક પડે તો તમે મારા વિડીયોને એક ફેરી વાર જોવાનો ચૂકતા નહીં. જેથી કરી અને હું તમને જે એક નુસ્ખો બતાવું છું, ક્યાંય બહાર નહીં જવાનું, તમારા ઘરમાં જ છે. આ નુસ્ખો જો તમે અપનાવશો તો તમે તમારા શરીરમાં પૂરેપૂરો ફિટનેસ જાળવી શકશો, તમારા સેક્સ ટાઈમિંગ વધારી શકશો. તમારી પત્ની પછી ક્યારે એવું નહીં કે તમારાથી કશું નહીં થાય. તમારી પત્ની સામેથી હાથ જોડી દેશે કે ભાઈ સાહેબ રહેવા દો, આજ બહુ થઈ ગયું છે. એવી એક વસ્તુની વાત કરવી છે, તે છે જાયફળ. જાયફળ આમ તો લોકો ઘણા મીઠાઈ અંદર ખાતા હોય છે અથવા ચા અંદર નાખીને ખાતા હોય છે, પણ હું તમને જે નુસ્ખો બતાવું છું, તમારે જાયફળનો પાવડર લાવવાનો છે અથવા તમારે જાયફળનો પાવડર તમારે ઘરે હાથે બનાવી નાખવાનો છે. આ જાયફળનો પાવડર જો તમારે શરીરની અંદર સાંજ સવાર દૂધની સાથે એક એક ચપટી, વધારે નહીં, એક એક ચપટી જો લેવામાં આવશે તો તમારા શરીરની અંદર આનું ભયંકર પરિણામ જોવા મળશે. આને વધારે પડતો ઉપયોગ કરવાનો નથી, અથવા પણ જે કોઈની આના સેક્સ્યુઅલી કોઈને દવાઓ ચાલતી હોય તે લોકોને આ પ્રયોગ કરવાનો નથી. એટલે મહેરબાની કરીને એવા લોકોએ આ પ્રયોગથી દૂર રહેવું. જે લોકોને કોઈ જાતની દવા નથી ચાલતી પણ પોતાની પત્નીને પૂરેપૂરો સંતોષ આપવો છે અથવા તમારી પત્ની તમારાથી કંટાળી ગઈ છે, સેક્સ્યુઅલી તમે પાવર આપી શકતા નથી, તેના માટે આ વીડિયો છે. એટલે તમને જે હું જણાવું છું કે દૂધ લેવાનું છે ગ્લાસ અને એની અંદર એક ચપટી આ જાયફળનો પાવડર નાખવાનો છે, કારણ કે જાયફળ છે એ ગરમ વસ્તુ હોય છે. અતિશય ગરમ વસ્તુ જો લેવાનો તમે પ્રયોગ કરશો તો પછી શરીરમાં હાનિકારક પેદા થશે, જેના કારણે એની અંદર એક નવા ભયંકર બીજો રોગ ઉત્પન્ન થશે. એટલે એના માટે કરી બને ત્યાં સુધી દિવસમાં એક જ વાર લેવાનું રાખો, પણ તમારે અતિશય પ્રોબ્લેમ હોય તો તમે સાંજ સવાર લઈ શકો છો, નહીંતર આને તમે સાંજે લેશો તો ખૂબ ઉત્તમ ઉત્તમ આનું પરિણામ મળશે. જેથી કરીને પ્રથમ છે તે જાયફળ છે.
અને બીજે નંબરે છે કેસરવાળું દૂધ. જો તમે કેસર નાખી અને દૂધ પીવાનું શરૂ રાખશો તો પણ તમારી શરીરની અંદર હોર્મોન્સ વધશે, સેક્સ્યુઅલ પાવર વધશે, સેક્સ કરવાની વૃત્તિ વધશે, તમારું મગજ આની અંદર પરવાયેલું રહેશે, જેના કારણે તમારી ઉત્તેજના વધશે અને તમારા રક્ત ધામનીઓ મજબૂત થશે અને કામ કરતી થશે. જેથી કરી અને તમે ઇલાયચીવાળું દૂધ પણ પી શકો છો. પણ આનો પણ ઉપયોગ થોડી માત્રામાં કરવાનો છે, કારણ કે જે કેસર છે તે પણ ગરમ વસ્તુ છે, જેનો વધુ પડતો ઉપયોગ કરવાથી પણ આનો એક હાનિકારક પરિણામ તમને મળી શકે છે. જેથી કરી અને ત્રીજો અને જે મારે તમને વાત કરવી છે તે છે ડાયટ. ખાવા પીવાની તમારે જંક ફૂડ ટાળવાના છે. જો તમે દારૂ પીતા દારૂ પણ છોડી દેવાનો છે. જો તમે ધૂમ્રપાન કરતા તો ધૂમ્રપાન પણ છોડી દેવાનું છે. આ બધા વ્યસનોથી તમે આગા રહેશો અને તમે કસરત કરશો નિયમિત અને સારો એવો ખોરાક લેવાનું ચાલુ રાખશો તો તમારું શરીર ચોક્કસપણે એક સારો અને મજબૂત અને સ્ટ્રીમ બની જશે અને સેક્સ્યુઅલ પાવર સારો એવો બની જશે. બસ આજના વિડીયોમાં બસ આટલું. ચાલો ત્યારે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જય ભારત.